પાટણ શહેરને ફરી એકવાર સ્વચ્છ, સુંદર અને દબાણ મુક્ત બનાવવા માટે પાટણ નગરપાલિકાના નવીન ચીફ ઓફિસર હિરલબહેન ઠાકર દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પાટણ નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર હિરલ ઠાકરના અધ્યક્ષસ્થાને વેપારી મહામંડળની એક મહત્વની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શહેરમાં સ્વચ્છતા જળવાય અને પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય અને વેપારીઓની દુકાન આગળ ઊભી રહેતી લારીઓના કારણે સર્જાતા ટ્રાફિકનું નિરાકરણ આવી શકે તે માટે નગરપાલિકાને વેપારીઓના સહયોગ આપે તે માટેની મીટિંગ યોજાઈ હતી. ત્યારે વેપારીઓ દ્વારા પણ નગરપાલિકા પાસેથી કેટલીક અપેક્ષાઓની ભાગરૂપે વેપારી મથકોમાં ટોયલેટની વ્યવસ્થા કરવા, વિવિધ પ્રસંગોને લઈને વેપારીઓની દુકાન આગળ લાગતી કમાનોને લઈને વેપારીઓને ધંધા રોજગારમાં તકલીફ પડતી હોય અને આ કમાનો મહિનાઓ સુધી રહેતી હોય છે, તેને સત્વરે દૂર થાય તે માટેની વેપારીઓએ રજૂઆત કરી હતી. ત્યારે પાલિકાના ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે હવે પછી કોઈપણ ધાર્મિક કે અન્ય પ્રસંગને લઈને પાટણ શહેરના જાહેર માર્ગ પર લગાવવામાં આવતી કમાનોને મંજૂરી નગરપાલિકા ખાતેથી ફરજિયાત લેવાનું જણાવ્યું હતું અને જો તેમ કરવામાં નહીં આવે તો કમાન લગાવનાર ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવાનું પણ તેઓએ જણાવ્યું હતું.
આજરોજ પાટણ વેપારી મહામંડળની એક મિટિંગ કરવામાં આવી હતી. તેઓની પણ અમુક રજૂઆતો હતી અને નગરપાલિકા તરફથી તેઓને સ્વચ્છતા, પ્લાસ્ટિક ન વાપરવું અને તેના બદલે કાપડની થેલીઓને પ્રોત્સાહન આપવું અને જે તેમની દુકાનો આગળ જે દબાણ થાય છે, લારીઓ ઊભી રહે છે અને એના કારણે ટ્રાફિકની સમસ્યાઓ થાય છે તે બાબતે સહયોગ કરવા માટે થઈને તેઓને જણાવેલું. સામે વેપારી મહાજન મંડળની પણ રજૂઆતો હતી કે નગરપાલિકા દ્વારા અમને થોડો સહયોગ કરવામાં આવે, અમારે ત્યાં જે માર્કેટ છે ત્યાં પબ્લિક ટોયલેટ્સને એની અછત છે તો એ અમને સુવિધા પૂરી પાડવામાં આવે. પ્લસ તહેવારોના સમયમાં જે ગેટ બનાવી દેવામાં આવે છે જેના કારણે અમારી દુકાન પાસે બહુ મોટી તકલીફ ઊભી થતી હોય છે, તો મહિનાઓ સુધી એ ગેટ નીકળતા નથી, તો નગરપાલિકા આ વખતે જો મંજૂરી આપે તો તે બાબતે જરા જોઈ ચકાસીને મંજૂરી આપે, જેથી કરીને અમને અમને પણ અડચણ ના થાય. તહેવારોનો સમય હોય, અમારે પણ ગ્રાહકી હોય ને, એટલે આ આવી એક સંયુક્ત મિટિંગ હતી જેમાં અરસપરસ જે કંઈ રજૂઆત હતી તેનું સારી રીતે નિરાકરણ લાવવા માટેની એક ખાતરી બંને પક્ષે આપવામાં આવી.